નમસ્કાર દર્શક મિત્રો, નર્મદા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું અત્યાર સુધીના મુખ્ય સમાચારો. ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવનની સીલિંગનો એક ભાગ તૂટી પડતા નાસભાગ. લતા મંગેશકરને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમની તૈયારી ચાલી રહી હતી, દરમિયાન ઘટી દુર્ઘટના. સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં હાશકારો. રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા યોજાઈ રોટાથોન. Clean Bharuch, green Bharuch, clean Narmada અને વેક્સિનેશન ડ્રાઈવની જાગૃતતા માટે યોજાઈ વોકાથોન. ભરૂચના શક્તિનાથ સ્થિત પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવનના પ્રવેશદ્વારની ડાબી તરફની સીલિંગનો એક ભાગ અચાનક ધરાશયી બનતા એક તબક્કે નાસભાગનો માહોલ સર્જાયો હતો. શનિવારે મોડી સાંજે પંડિત ઓમકારનાથ કલાભવન ખાતે સ્વર્ગીય લતા મંગેશકરને શ્રદ્ધાંજલિ અર્પવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હોલમાં કાર્યક્રમની તૈયારી ચાલી રહી હતી, દરમિયાન અચાનક મોટો ધડાકો થતાં લોકો હોલની બહાર ભાગ્યા હતા, જ્યાં પંડિત ઓમકારનાથ કલાભવનના પ્રવેશદ્વારની ડાબી બાજુએ સીલિંગનો એક ભાગ અચાનક જ તૂટી પડ્યો હતો. હોલના પ્રત્યક્ષદર્શીઓના કહેવા મુજબ, જ્યાં આ ભાગ તૂટી પડ્યો હતો ત્યાં જ કાર્યક્રમને શરૂ થવાને વાર હોય કેટલાક છોકરાઓ બાકડા ઉપર બેઠા હતા, જ્યાં અચાનક છતનો ભાગ તૂટી પડ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં હાજર સૌએ હાશકારો અનુભવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સરકારી ખાતા દ્વારા આ હોલ લાખોના ખર્ચે રિનોવેશન કર્યા બાદ વહીવટ માટે પાલિકાને સોંપવામાં આવ્યો હતો. આ હોલમાં અચાનક છત તૂટી પડવાની ઘટના તંત્રના સારા વહીવટની ચાડી ખાય છે. ક્યાં તો યોગ્ય માવજત નથી કરાતી અથવા તો સરકારી બાબુઓએ લાખો રૂપિયાનો કાગળ હિસાબ દર્શાવી યોગ્ય ગુણવત્તા જાળવ્યા વિના હોલનું રિનોવેશન પૂર્ણ કરી હાશકારો મેળવ્યાની ચર્ચા ટોક ઓફ the town બનવા પામી છે. સાથે જ યોગ્ય ઇજનેરો દ્વારા પુનઃ ભરૂચના એકમાત્ર પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવનની યોગ્ય મરામત કરાવાય, જેથી કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા રોટેથોનનું આયોજન કરવામાં આવ્યું, જેને નાયબ દંડક દુષ્યંત પટેલે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા રવિવારની ખુશનુમા સવારે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને રોટાથોન નામ આપવામાં આવ્યું. Clean Bharuch, green Bharuch, clean Narmada અને વેક્સિનેશન ડ્રાઈવની જાગૃતતા માટે આ વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 600 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. 5 અને 10 કિલોમીટર માટે યોજાયેલ આ વોકેથોનને ભરૂચના ધારાસભ્ય અને નાયબ દંડક દુષ્યંતભાઈ પટેલે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ અમિત ચાવડા, રોટરી ક્લબના પ્રમુખ ડોક્ટર વિક્રમ પ્રેમકુમાર, સભ્યો, ઇનરવ્હીલ ક્લબના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
પોતાના હેલ્થ માટે પણ જોડ્યો છે. જો પોતે સ્વસ્થ રહીશું તો બધું જ આપણે સારા કામો કરી શકીશું. અને એની સાથે સાથે કે ભરૂચને આવનારા દિવસોમાં ક્યાં લઈ જવું છે અને ભરૂચ આવનારા દિવસોમાં શું કરી શકે છે, ભરૂચ ચાલી પણ શકે છે, ભરૂચ દોડી પણ શકે છે. આ પ્રકારના એક સુંદર કાર્યક્રમ રોટરી ક્લબે યોજ્યો છે. હું એમના પ્રેસિડેન્ટ ડૉક્ટર વિક્રમકુમાર, સેક્રેટરી રચના અને ઇવેન્ટ ચેર કેતન દેસાઈને હું હૃદયથી અભિનંદન આપું છું ને આખી રોટરી ટીમને અભિનંદન આપું છું કે જે આ કાર્યક્રમ એ લોકોએ સફળ બનાવ્યો. અને છેલ્લે સૌ ભાગ લેનારને દિલથી અભિનંદન.
પાન ગુજરાત સ્પોર્ટ્સવેર પ્રાઇવેટ લિમિટેડ, જે માટે જોઈએ છે સતત કાર્યરત એવી સ્પોર્ટ્સવેર ગાર્મેન્ટ્સનું ઉત્પાદન કરતી કંપનીને જગ્યાઓ માટે નવા સ્ટાફની ભરતી કરવાની છે. કટિંગ રૂમ સ્ટાફ, જેન્ટ્સ તથા લેડીઝ, ઓછામાં ઓછા 4 વર્ષનો કટિંગનો અનુભવ ધરાવતા કટિંગ માસ્ટર. સિલાઈ મશીન સ્ટાફ, જેન્ટ્સ તથા લેડીઝ, સિલાઈ કામ જાણતા અનુભવી. Computer designer, Corel Draw, Photoshop તથા ઇલસ્ટ્રેટરના કોર્સ કરેલ હોય અને તેની ઉપર ડિઝાઇન કરી શકે તેવા અનુભવી વ્યક્તિઓ. એમ્બ્રોઇડરી સ્ટાફ, ઓછામાં ઓછા 3 વર્ષના કોમ્પ્યુટરાઇઝ એમ્બ્રોઇડરી મશીનના અનુભવ ધરાવનાર. યોગ્ય ઉમેદવારોને પગાર અનુભવ મુજબ આપવામાં આવશે. ભરૂચ રેલવે સ્ટેશનથી કંપની સુધીનું ટ્રાન્સપોર્ટેશન પણ આપવામાં આવશે. સંપર્ક કરો સવારે 8થી 4:30 કલાક દરમિયાન પાન ગુજરાત સ્પોર્ટ્સવેર પ્રાઇવેટ લિમિટેડ, બાવા રુસ્તમ રોડ, મુકામ પોસ્ટ પરિયેજ, તાલુકા જિલ્લો ભરૂચ. મોબાઈલ 7043111458, 9316751097.
એચએનએચ એન્ટરપ્રાઇઝ, ભરૂચ જિલ્લાની ગૃહિણીઓ માટે મોડ્યુલર કિચન તથા કિચન એપ્લાયન્સીસની વિશાળ રેન્જ અને તદ્દન લેટેસ્ટ ડિઝાઇન્સ ધરાવતો શોરૂમ એટલે એચએનએચ એન્ટરપ્રાઇઝ, જ્યાં આપના જૂના તથા નવા કિચનના રિનોવેશન તથા સુશોભન માટે chimney, inbuilt oven, microwave, hobs, washing machine, dishwasher, sink, faucet સહિતના અવનવા કિચનના સેટ. આ ઉપરાંત બોસ, ટિમ્બર ક્યુસાઇન, કેરીસિલ જેવી બ્રાન્ડેડ કંપનીના કિચન એપ્લાયન્સીસ જોવા તથા ખરીદવા એકવાર અચૂક અમારા શોરૂમની મુલાકાત લો. 5-6, ફ્લોરેન્સ ડેકોર પ્લાઝા, ડેકોર હાઉસની સામે, દહેજ bypass road, Bharuch. Mobile 9904296825. HNH enterprise.
ભરૂચની પ્રખ્યાત ઠક્કરની ચા. શું તમે વારે ઘડીએ અલગ અલગ ચા પીને કંટાળી ગયા છો? શું તમારી ચામાં કલર નથી આવતો? શું તમારે ત્યાં ચાનો વધુ વપરાશ થાય છે? તો આવો અમારે ત્યાં ભરૂચની જૂની અને જાણીતી પ્રખ્યાત ચા ખરીદવા. એક ધારી ચા કેસર જેવી, વર્ષોથી એક જ ટેસ્ટ અને ઓછી વપરાય તેવી. વ્યાજબી ભાવે ચા મળશે તથા હોલસેલ ભાવે ખાંડ પણ મળશે. સ્થળ: શાલીમાર બિગ બજારની સામે, civil hospital road, Bharuch. Mobile number 98984 57701.
The Rangoon General Hospital, managed by Prime Hospital, multi speciality ICU and trauma center. ભરૂચના વિકસતા જતા ચાવજ રોડ પર વિડીયોકોન કંપનીની નજીક પ્રાઇમ હોસ્પિટલ, જ્યાં ઉપલબ્ધ સેવાઓમાં મેડિકલ અને પલ્મોનોલોજી વિભાગ, આઈસીયુ વિભાગ, કેન્સર વિભાગ, ઈએનટી વિભાગ, ઓર્થોપેડિક સર્જરી, ગેસ્ટ્રો અને બેરિયાટ્રિક સર્જરી વિભાગ, પેથોલોજી તથા રેડિયોલોજીની પણ સુવિધા ઉપલબ્ધ. આ ઉપરાંત અદ્યતન ICU, ventilator, central oxygen system, central monitoring system, mini ventilator BiPAP, multipara monitor, infusion pump, ECG, PFT, ફેફસાની તપાસ સહિતની સુવિધાઓ સાથે 24 કલાક ઇમરજન્સી સેવા પ્રાઇમ હોસ્પિટલ. અનુભવી અને નિષ્ણાંત તબીબોની સેવાઓ પ્રાઇમ હોસ્પિટલમાં ઉપલબ્ધ. ચાવજ road, Bharuch. Mobile 9979886519.
ભરૂચ હાઈવે ઉપર પાલજ ચોકડી પર ફ્લાયઓવર બ્રિજ પર બગાસ ભરેલ ટેમ્પોમાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી. શનિવારની રાત્રે ભરૂચ હાઈવે ઉપરથી એક ટેમ્પો ચાલક બગાસ ભરીને પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પાલજ ચોકડી ફ્લાયઓવર બ્રિજ પરથી રાત્રે 9 કલાકે અચાનક આગ ફાટી નીકળી હતી. આગને પગલે ચાલકે ટેમ્પો થોભાવી દેતા તે ભડકે બળવા લાગ્યો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા હાઈવે ઉપર નાસભાગ મચી જવા પામી હતી. આગને પગલે લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ભરૂચના ફાયર ફાઇટરો સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગની ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. અત્રે મળતી માહિતી અનુસાર બગાસ ભરીને ટેમ્પો ચાલક વાલિયાથી નીકળેલ કડી ક્લોક જવાનું જાણવા મળી રહ્યું છે. ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે સ્વર્ગીય લતા મંગેશકરને શ્રદ્ધાંજલિ આપતો એક કાર્યક્રમ યોજાયો. સ્વર સામ્રાજ્ઞી સ્વર્ગીય લતા મંગેશકરને શ્રદ્ધાંજલિ આપવા માટે અગ્રીમ અખબાર સંદેશના શ્રી કોમ્યુનિકેશન દ્વારા પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે લતા એક દંતકથા નામ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સંદેશના બ્યુરો ચીફ શબ્બીર ચોકવાલાના નેજા હેઠળ યોજાયેલ કાર્યક્રમમાં વડોદરાના વિભાવરી યાદવ તથા તેઓના વૃંદે લતાજીને સંગીતમય શ્રદ્ધાંજલિ આપી હતી. કાર્યક્રમને મોટી સંખ્યામાં લોકોએ માણ્યો હતો અને લતાજીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
आएगा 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 आने वाला आएगा आएगा। मालिक तेरे बंदे हो हमारे करम, नेकी पर चले और बदी से डरे, ताकि हंसते हुए निकले दम।
નબીપુરમાં એક એનઆરઆઈ દ્વારા જરૂરિયાતવાળા 50 કુટુંબોને અનાજની કીટનું વિતરણ કરાયું. ભરૂચ જિલ્લાના નબીપુરના મૂળ વતની અને એનઆરઆઈ હાજી ગુલામ હાજી વલ્લી ડેમા, જેઓ હાલમાં યુકેથી પોતાના માદરે વતન આવ્યા છે, જેઓએ ગામમાં ગરીબ પરિવારો માટે અનાજની 50 કીટો તૈયાર કરી અને મોહસીને આઝમ મિશન નબીપુરના સહયોગથી ગરીબ પરિવારોનું લિસ્ટ બનાવ્યું અને મિશનના સભ્યો હાફેઝ ફૈઝુલ, હાફેઝ સુહેલ તથા હારૂન દાસુના હસ્તે જરૂરિયાતવાળા કુટુંબોને આપવામાં આવી હતી. આ પ્રસંગે ગુલામભાઈએ પોતાના સહયોગ આપવા બદલ નબીપુર મોહસીને આઝમ મિશનનો આભાર વ્યક્ત કર્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગોલ્ડન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં મારુતિ સેટિંગ ડેપોના ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં નવી વન્ડર એક્સ્ટ્રીમ સિમેન્ટનો પણ ઇનોગ્રેશન સમારંભ યોજાયો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ ગોલ્ડન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે આજરોજ મારુતિ સેટિંગ ડેપોના શુભારંભ પ્રસંગે નવી વન્ડર એક્સ્ટ્રીમ સિમેન્ટનો પણ ઇનોગ્રેશન સમારંભ યોજવામાં આવ્યો. આરકે માર્બલની કંપનીની વન્ડર સિમેન્ટ દ્વારા પ્રીમિયમ સિમેન્ટ વન્ડર એક્સ્ટ્રીમનું અંકલેશ્વર ખાતેથી ભરૂચ તથા નર્મદા જિલ્લા માટે લોન્ચિંગ કરવામાં આવ્યું. આ પ્રસંગે Maruti centering depot business partner Arvindbhai તથા Ravibhai, zonal head Dhaval Modi, area manager Iqbal Ghoghari તથા આમંત્રિતો ઉપસ્થિત રહ્યા. ભરૂચ જિલ્લામાં બે અલગ અલગ માર્ગ અકસ્માતમાં બે યુવાનોના કરુણ મોત નીપજ્યા. ભરૂચ તાલુકાના ત્રાલસા ગામના ડેરા ફળિયામાં રહેતા 34 વર્ષીય પ્રિયેશ નટવર વાળંદ ગતરોજ પોતાની બાઇક નંબર GJ 16 DD 7027 લઈ ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર આવેલ ચિશ્તિયા શિફા પાર્ક સોસાયટી સામેથી પસાર થઈ રહ્યો હતો. તે વેળા પૂરપાટ ઝડપે ધસી આવેલ ટેન્કર નંબર GJ 6 BT 1725ના ચાલકે બાઇક સવારને ટક્કર મારતા તેને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત અંગે એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જ્યારે મૂળ કારેલી અને હાલ જંબુસર તાલુકાના ઉચ્છળ ગામના બસ સ્ટેન્ડ પાસે રહેતા 34 વર્ષીય રમેશ જયંતિભાઈ પઢિયાર ગતરોજ બપોરે પોતાની બાઇક લઈ ગામના બસ સ્ટેન્ડ પાસેથી પસાર થઈ રહ્યો હતો. દરમિયાન પૂરપાટ ઝડપે ધસી આવેલ ટેમ્પો ચાલકે બાઇક સવારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રમેશ પઢિયારને ગંભીર ઈજા થતાં તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત અંગે વેડચ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જંબુસર તાલુકાના કારેલી ગામની સીમમાં જુગાર રમતા બે જુગારીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે 7 જુગારી ફરાર થયા. વેડચ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે જંબુસર તાલુકાના કારેલી ગામની સીમમાં જુગારધામ ચાલી રહ્યું છે, જેના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા અને 3 બાઇક તેમજ એક ફોન મળી કુલ 51,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગામમાં રહેતા જુગારી રમેશ ગેમલસંગ પઢિયાર, જિગ્નેશ જયંતિ પઢિયારને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય 7 જુગારીઓ ફરાર થઈ ગયા હતા. ઝઘડિયા તાલુકાના મુલદ ગામની સીમમાં માર્ગની બાજુમાં પાર્ક કરેલ બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા. મૂળ ભાવનગરના જૂના રાજપરા ગામનો અને હાલ ઝઘડિયા તાલુકાના મુલદ ગામની સીમમાં શેરડી કટિંગના પડાવ ખાતે રહેતા વિષ્ણુ ભૂપતભાઈ પરમારે પોતાની બાઇક નંબર GJ 4 BB 9653 ગત તારીખ 9મી ફેબ્રુઆરીના રોજ મુલદ ગામની સીમમાં માર્ગની બાજુમાં પાર્ક કરી હતી. તે દરમિયાન વાહન ચોરોએ ત્રાટકી તેઓની 12,000ની બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે ઝઘડિયા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. થેલી ખોવાય છે. ભરૂચના દાંડિયા બજાર શનિદેવ મંદિર નજીક એક થેલી ખોવાઈ છે, જેમાં આધાર કાર્ડ અને અન્ય અગત્યના દસ્તાવેજો છે. જે કોઈને પણ મળે તેઓએ શનુભાઈ છગનભાઈ પ્રજાપતિ, 5 યોગેશ્વરનગર 2, ભરૂચનો મોબાઈલ નંબર પર 9427175652 પર સંપર્ક કરવો.
સમાચાર પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકોર કલાભવનની સીલિંગનો એક ભાગ તૂટી પડતા નાસભાગ. લતા મંગેશકરને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમની તૈયારી ચાલી રહી હતી, દરમિયાન ઘટી દુર્ઘટના. સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં હાશકારો. રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા યોજાઈ રોટાથોન. Clean Bharuch, green Bharuch, clean Narmada અને વેક્સિનેશન ડ્રાઈવની જાગૃતતા માટે યોજાઈ વોકાથોન. તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.